હર હર મહાદેવ મિત્રો, તો એક ન્યૂ બ્લોગમાં તમારું સ્વાગત છે ને આજે આપણે આવી ગયા વાડીએ અને વાડીએ હું લ્યા કેમ કે આજે આપણે દવા છાંટવાની તો આપણે દવા છાંટવાની છે ભીંડામાં, તો પંપ લઈને આવી ગયા આપણે ભરવા અને ડોલ ઉપર ડોલ નાખવા જ માંડ્યા. પછી પંપમાં આપણે બે જાતની દવા નાખવી પડે ને દવાનું નામ ના આવડતું, કારણ કે દવાનું નામ આવડતું તો અહીં દવા જ ન છાંટતો. હવે દવા નાખ્યા પછી પાછો આખો પંપ ભરી વાળ્યો ને આપણે ઢાંકણું વાંચી દીધું પેક. પંપ તો આપણે ખંભે સડાઈ દીધો, પણ હવે આપણે જવાનું છે ભીંડામાં દવા છાંટવા, પણ વજન પણ એટલો છે. તો મિત્રો એક લાખ સબસ્ક્રાઈબર કરી નાખો તો આપણે ઓલી લઈ લેવી છાંટવાની દવા, શું કહેવાય ઓલી વિમાન વિમાન. તો મિત્રો ભીંડા પર પગી જાય ને ફુવારો કરી દીધો ચાલુ અને આપણે તો ઊભા સાયે સોંટી જ પડ્યા ખુર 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 કરતા. તો મિત્રો હવે પંપ છાંટતા આપણે થઈ એક કલાક, પણ હવે આપણે ફાઇનલી દવા છાંટી જ દીધી ને હવે આપણે જો થઈ ગયા નવરા. મિત્રો ડેબો એવો દુખે છે ને કે આપણા લાળા નીકળી ગયા. પછી મને લાગ્યું કે હું તો થઈ ગયો નવરો ને હવે વજો ઘરે, પણ તા તો લાઇટ આવી જાય. મિત્રો ખેડૂતની જિંદગી આમ નામ જ જંટ થઈ જાય.
कौन है ये लोग, कहां से आते हैं ये? इनके पास ना रहने को घर है, ना रोजगार है, ना पैसा है।
તો અહીંયા આપણો ભીંડામાં થઈ ગયો બંબો ચાલુ ને આપણે પાવાનું કરી દીધું ચાલુ, કેમ કે હાથમાં પાવડો તો લેવો જ જોઈએ.
बात तो सही है, <laughs> दौड़ना तो पड़ता है।
આપણે તો સીધું ઊભા ધોરીએ પાણી જવા દીધું ને સોડવે સોડવે પાણી પી દીધું. પણ ચાર દીથી પાણી નથી પાયું તો છોડવા પણ એટલા કર્મ ગયા છે ને અડધા તો સુકાઈ ગયા છોડવા. હવે બે કલાક પછી આપણે ફાઇનલી આખો પાંતો પી જ દીધો. હવે આપણે આવી ગયા સીધા જ મોટર બંધ કરવા, મોટર કરી બંધ ને આપણે એમાં જવાનું ઘરે. તો આપણું હોન્ડા જો અહીં પડ્યું ને આપણે હોન્ડા લઈને એમાં જઈશું ઘરે. મિત્રો હવે થઈ ગયો સાંજનો સમય ને આપણું હોન્ડા પડ્યું છે બહાર ને આપણી હાલત તમે જોઈ શકો છો કે કેવી થઈ જશે. તો આપણે એમાં જઈશું ઘરે, તો નેક્સ્ટ વિડીયોમાં મળશું. તો આપણે સીધા જ હોન્ડા લઈને નીકળી પડ્યા ઘર બાજુને. નેક્સ્ટ વીડિયો મળશે તો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો કરી નાખો મારો ભાઈ, કેમ કે હું જ્યારે પણ વીડિયો અપલોડ કરું તો નોટિફિકેશન તમારી પાસે આવે સૌથી પહેલા.